આપણા ભાવનગરની અંદર અમે સરસ મજાની ફિલ્મ તમને પીરસવા માટે આવ્યા છીએ, જે ઓલરેડી શુક્રવારથી આપણા થિયેટરમાં લાગી જ છે, પણ એને વધારે પ્રમોટ કરવા માટે આજે તમારા ભાવનગરમાં અમે આવ્યા છીએ. આપ બેનર જોઈ રહ્યા છો. આ ફિલ્મની અંદર એક ટ્રાયેંગલ લવ સ્ટોરીની સાથે સાથે એક સસ્પેન્સ વાત છે અને એક મર્ડર મિસ્ટ્રીની વાત છે. અને આ ફિલ્મની અંદર દિગ્ગજ કલાકારો જેમ કે આર્જવ ત્રિવેદી, ચેતન દૈયા, યોગિતા પટેલ, સ્મિત જોશી, ધ્રુવી સોની, મગન લુહાર અને સિનિયર કલાકાર જીતેન્દ્ર ઠક્કર, ગૌરાંગ ગેડી, કલ્પેશ પટેલ જેવા અનેક કલાકારોએ કામ કર્યું છે. અને હું માનું છું કે આ ફિલ્મ તમને મજા કરાવશે, તમને કંઈક નવો સબ્જેક્ટ પીરસશે અને તમને કંઈક મજા આવશે.
પહેલાં તો બધાને મહાશિવરાત્રિની શુભકામનાઓ. અમે લોકો આવ્યા છીએ આજે ભાવનગર અમારી ફિલ્મ બ્લેક બર્થડેના પ્રમોશન માટે. ફિલ્મ આવી ગઈ છે શુક્રવારથી થિયેટરમાં. Film suspense thriller, murder mystery, સાથે સાથે તમને વચ્ચે વચ્ચે સિચ્યુએશનલ કોમેડી દેખાશે. ટ્રાયંગલ લવ સ્ટોરી છે ફિલ્મની અંદર, એટલે એક સરસ મજાનું મિક્સચર છે આ ફિલ્મની અંદર. તમે ફિલ્મ જોવા બેસો તો તમને આ ફિલ્મ પકડી રાખશે. તમને સતત એ પ્રશ્ન રહેશે કે કોણે ખૂન કર્યું. એની સાથે આખી ફિલ્મ તમને છેક અંત સુધી લઈ જશે એવી સરસ મજાની મર્ડર મિસ્ટ્રીવાળી અમારી ફિલ્મ, જેનું નામ છે બ્લેક બર્થડે, જે આજે અમે ભાવનગરમાં આખી ટીમ તમારી સમક્ષ એને પ્રમોટ કરવા માટે આવ્યા છે.
તમારો શું રોલ છે એમાં ખાસ?
મારો રોલ છે નિખિલ નામના કેરેક્ટરનો. નિખિલ નામનો એક માણસ છે જે કોલેજમાં સ્ટડી કરવા જાય છે અને ત્યાં આગળ એનું એક સરસ મજાનું ગ્રુપ છે, એના મિત્રોનું ગ્રુપ છે. એ જ આ ગ્રુપના બધા ભાગ છે અમે બધા. અને એ લોકોના જીવનમાં એક દિવસ એવો આવે છે, એક રાત એવી આવે છે કે જ્યાંથી આખી વાર્તા બદલાઈ જાય છે અને બધાના કેરેક્ટર પણ ત્યાંથી બદલાઈ જાય છે.
છું ધ્રુવી સોની અને અમારી ખૂબ જ સુંદર ફિલ્મ બ્લેક બર્થડેના પ્રમોશન માટે અમે અહીંયા ભાવનગરમાં આવ્યા છીએ અને મારો રોલ એ મૂવીમાં પૂજાનો છે. નામ મારું પૂજા હોય છે અને એક અલગ રીતમાં હું તમને જોવા મળીશ. તો યસ, અમને બહુ બધો પ્રેમ આપજો. Thank you.
હાય, હું છું યોગિતા પટેલ અને આજે અમે આવ્યા છીએ ભાવનગરમાં. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે પણ અહીંયા આવ્યા. અમારી ફિલ્મ બ્લેક બર્થડે, જેના પ્રમોશન માટે અમે આવ્યા છીએ. આ ફિલ્મમાં ઘણું બધું છે જે તમને આર્જુભાઈ અને અમારા ડિરેક્ટરે કહી દીધું છે. બસ, બીજી બધી ફિલ્મોને જેટલો પ્રેમ આપ્યો છે એટલો જ અમને પણ પ્રેમ આપો એવી આશા છે. અને ફિલ્મમાં મારું નામ નેહા છે કેરેક્ટરનું. ખૂબ જ સુંદર અને એકદમ સરળ વ્યક્તિત્વ છે. બાકી વધારે જાણવું હોય મારા કેરેક્ટર વિશે તો ફિલ્મ જોવી પડશે તમારે. Thank you so much.
Smit Joshi છે અને અમારી આખી ટીમ બ્લેક બર્થડેની ટીમ આજે ભાવનગર આવી છે અમારી ફિલ્મને પ્રમોટ કરવા માટે. જેમ બધાએ કીધું કે ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે અને બસ એટલી જ રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ ફિલ્મ જોવા જાઓ તમારી ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે. તમને બહુ જ મજા કરાવશે. સસ્પેન્સ થ્રિલર પ્રકારની ફિલ્મ છે, વચ્ચે વચ્ચે કોમેડી છે, રોમાન્સ છે, બહુ જ મજા પડશે.